હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી અને welcome to my cooking blog. અને જુઓ, આજે આપણે એકદમ મસ્ત મસ્ત નાસ્તો બનાવવાના છીએ, તો બાળકોને તો એ ખૂબ જ ભાવશે અને જોવામાં પણ એટલો જ સુંદર લાગે છે. આ હજી તળવાનો, જુઓ તળાઈ ગયો. તળવાનો પેલો બાકી હતો અને આ તળાઈ ગયો છે. તો જુઓ તમે, એકદમ ક્રન્ચી અને અંદરથી સોફ્ટ બનશે અને એકદમ બાળકોને અને મોટાને પણ બહુ ભાવશે. તો ચાલો શરૂ કરીએ હવે આપણે રેસીપી બનાવવાની તૈયારી. અને જ્યાં સુધીમાં હું તૈયારી કરી લઉં ત્યાં સુધીમાં તમે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન પણ દબાવી દેજો અને વિડીયોને છેલ્લે સુધી જોજો અને કમેન્ટ પણ કરજો, પ્યારી પ્યારી કમેન્ટ કરજો કે તમે ક્યાંથી જોવો છો મારો વિડીયો અને મને સપોર્ટ કરજો. તો એના માટે જુઓ, મેં અહીંયા લીધા છે ભાત જે વધ્યા હોય આપણે, અથવા તો તમે બનાવી પણ શકો. તો મારે આ વધ્યા હતા ભાત એ છે, અને આ ગાજર છે, અને આ કોબીજ અને આ મરચાં અને બીજા જે ઓલરેડી આપણે મસાલા હોય એ લીધા છે. અને હવે આપણે જે આ ભાત છે એને એક મિક્સર જારમાં લઈ લેશું અને એને પીલી લેશું અને એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લેશું. અને જરીક જો આ રીતે થીક જ રાખવાની, ખાલી ભાત જ મેં ક્રશ કર્યા છે, એમાં પાણી બિલકુલ નાખ્યું નથી અથવા તો કંઈ પણ બીજું નથી નાખ્યું. અને તમે જુઓ, આ રીતે આપણે બધું જે મિશ્રણ છે એ કાઢી લઈશું. હવે આપણા જે ભાત છે એમાં આપણે જે આ છીણેલી કોબી છે એ નાખી દઈશું. આ મેં ક્રશરમાં ક્રશ કરી છે અને આ ગાજર પણ તમે ખમણવા હોય તો ખમણીમાં પણ ખમણી શકો. અને આ છે મરચાં. અને હવે આપણે ઉપરથી નાખીશું ધાણા ભાજી પણ. અને જુઓ આ ધાણા ભાજી. અને હવે આપણે એમાં બીજા મસાલા પણ કરી લઈશું. હવે આપણે એમાં થોડા ચીલી ફ્લેક્સ નાખીશું અને તમે ચટણી પણ નાખી શકો. આ છે જિંજર પાવડર, આદું નથી નાખ્યું મેં, જિંજર પાવડર નાખ્યો છે. આ ગરમ મસાલો છે. અને હવે આમાં પડશે હળદર અને આ છે આમચૂર પાવડર અને આ છે દળેલી ખાંડ. અને હવે જુઓ, આ છે ચોખાનો લોટ છે, એ લઈ લેવાનો. અને આ રીતે બધું મસળીને એક સરખું કરી લેવાનું. આપણે જે લોટ બાંધતા હોય એવી રીતના થઈ જશે.
જો લોટ જરા પણ કાચો લોટ એ જુઓ, થોડો જરૂર પડે તો વધારે નાખવો. મને થોડું એમ થયું કે નાખવો પડે એમ છે એટલે નાખ્યો. અને હવે આપણે આમાં નાખી દઈશું ડુંગળી. અને મેં આમચૂર પાવડર નાખ્યો છે એટલે લીંબુ નથી નાખ્યું, તમે લીંબુ પણ નાખી શકો. જુઓ, આ રીતે ડુંગળીને પણ એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. અને ઓલરેડી આપણે આમચૂર પાવડરમાં પણ હોય નિમકને, તો થોડું નિમક ચાખીને જ નાખવું. અને હવે જુઓ, આ એક વાસણ લઈ લીધું છે અને એમાં આપણે 3 ચમચા કોર્નફ્લોર નાખીશું અને થોડું પાણી ઉમેરી એકદમ સહેજ ઘાટી હોય ને એવી સ્લરી બનાવશું. જુઓ, અને એક પણ ગાંઠો ન રહી જાય એવી રીતના આપણે સરસ રીતે સ્મૂથ બનાવી લઈશું. અને હવે આપણી સ્લરી તૈયાર થઈ ગઈ છે. અને હવે આપણે એમાં થોડા તલ ઉમેરી દઈશું અને આ રીતે હલાવી લઈશું એને પણ. હવે આ બાજુ આપણે જે આપણું મિશ્રણ છે, લોટ આપણો જે ચોખામાંથી, જુઓ, તેલ લઈ અને થોડું તેલ એના ઉપર નાખી દીધું જેથી કરીને લોટ ચોટે નહીં. અને એમાં જો આ રીતે તમે ગમે તે શેપ આપી શકો, તમે ટીકીનો શેપ પણ આપી શકો. અને મેં આવી રીતના જે બોલ્સ હોય એવી રીતના આપ્યો છે. આપણે મુઠિયા ટાઈપ છે આમ તો, પણ લીસા છે. જુઓ, આ રીતે શેપ આપ્યો છે. તમે ગમે તે શેપ આપી શકો. અને એ જ રીતે આપણે જુઓ આ બધા બનાવી લીધા છે. છે ને એકદમ દેખાવમાં જેટલા મસ્ત લાગે છે, બાળકો જોવે તો એ ખાવાનું મન થઈ જાય. અને આ એકદમ હેલ્ધી છે, કારણ કે ગાજર, કોબી ને એ બધું છે એટલે તલ. અને હવે જુઓ, આપણે આ સ્લરી છે એમાં આપણે ડીપ કરી લઈશું આપણા બોલ્સ બધા આ રીતે, એટલે તલ પણ ચોંટી જાય અને એમાં કોટિંગ થઈ જાય એટલા માટે. અને હવે આપણું તેલ પણ ગરમ થવા માંડ્યું છે, તો આપણે અને ગરમ સેજ વધારે જ રાખવું, જુઓ, કારણ કે આમાં જે આપણે સ્લરીનો ભાગ હોય છે એ પાણીનો હોય છે, તો અને આમાં પડે એટલે એ તેલ ઠંડુ થઈ જાય છે આપણું એટલા માટે. તો આ રીતે આપણે એક એક કરી અને બધા એમાં નાખી દઈશું અને તળી લઈશું.
હવે જો આપણા મુઠિયા થોડા થોડા બ્રાઉન થઈ ગયા છે, પરંતુ હજી આપણે આને થોડી વાર માટે તળશું, કારણ કે આ નહીંતર ઉપરથી તો થઈ જાય છે, શેકાઈ જાય છે, પણ અંદરથી કાચા રહે છે એટલા માટે. તો જુઓ, હવે આપણે થોડી વાર વધારે થઈ ગઈ છે અને આપણા મુઠિયા પણ જુઓ બ્રાઉન રંગના થવા માંડ્યા છે અને એકદમ ક્રિસ્પી પણ છે. તો આપણે એને એક ડીશમાં લઈ લઈશું. અને જુઓ, તો તૈયાર છે આપણો નાસ્તો અને એકદમ બહુ મજા આવે છે. અને ઉપરથી આટલા તલ હોય છે એટલે એકદમ ક્રિસ્પી બને છે અને અંદરથી એટલો સોફ્ટ બને છે. તો જરૂર ઘરે ટ્રાય કરજો અને વિડીયાને લાઇક, શેર કરજો અને કોમેન્ટ પણ કરજો.